મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ. વાસુદેવ સર્વમ એટલે સકળ જે દેખાય છે એ બધું કૃષ્ણમય છે અથવા તો ઈશ્વરનું સ્વરૂપ છે, એ રીતે જોવું અને મૂલવવું. એક નાનકડી રચના એવી જ રજૂ કરું છું, આત્મસ્મરણ ઉપર છે. આત્મસ્મરણ છે પરમાત્મન, આત્મસ્મરણ છે પરમાત્મન. તો વર્તમાનની હાજર ક્ષણમાં તમારી ઉપસ્થિતિ ઈશ્વરાનુભૂતિ છે. હું અને હરિ એકમેક હોય એવું ભાસે. નરસિંહ મહેતાએ ગાયું છે, હે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. તો અખિલ બ્રહ્માંડમાં શ્રી હરિ સિવાય કશું જ નથી. એ સીધી કે આડકતરી રીતે આત્મસ્મરણની ભક્તની અવસ્થા છે. ભક્ત હોય, જ્ઞાની હોય કે યોગી હોય, જ્યારે એ નિજ સ્થિતિમાં સ્થિત હોય છે ત્યારે અલૌકિક જ હોય છે. અને જે નરસિંહ મહેતા કહે છે એવી જ અનુભૂતિ થાય છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. તો જ્યારે આત્મસ્મરણની અવસ્થા હોય ન હોય તો જુજવે રૂપે અનંત ભાસે.
તો આત્મસ્મરણ છે પરમાત્મન, અદકાયતને કરવું આત્મન. તો શું આ વાતોથી આપણે આત્મસ્મરણની અવસ્થામાં આવી જઈએ? ના, જરા પણ નહીં. દુન્યવી બધું ઘણું બધું મૂકવું પડે. આપણા જે વ્યક્તિત્વના જે દુર્ગુણો છે એનાથી પર અને ઉપર જવું પડે અને ત્યારબાદ, એટલે ટૂંકમાં અદકા યત્નો કરવા પડે. આપણી શક્તિ બહારના પ્રયત્નો કરીએ ત્યારે આ અવસ્થા કે આ નિજ સ્થિતિ પ્રાપ્ત થાય છે. આત્મસ્મરણ છે પરમાત્મન, અદકાયતને કરવું આત્મન. વેદનાનું કરી રૂપાંતરણ. તો ઈશ્વરને પામવો એ એક અદકા યત્નો કરવાના છે, દુન્યવી બધું મૂકવાનું છે, તો એ વેદનાનું રૂપાંતરણ છે, ટ્રાન્સફોર્મેશન ઓફ the pain. અલૌકિકની પ્રાપ્તિ માટે લૌકિકને તમારે બાજુમાં તો મૂકવું પડે ને. તો વેદનાનું કરી રૂપાંતરણ, થવું યોગારૂઢને જીતાત્મન. તો કૃષ્ણએ જે કહ્યો છે એવી યોગારૂઢ અવસ્થામાં સ્થિત થવું પડે અને આપણા મનને જીતવું પડે, જીતાત્મન થવું પડે. આત્મસ્મરણ છે પરમાત્મન, અદકાયતને કરવું આત્મન. કપરાને સીધા ચઢાણ છે, સરર સરકી જવાય એવું નથી. ઊંચા સીધા ચઢાણ છે, વિઘ્ન દોડ છે. ઈશ્વર તરફ જવું એ વિઘ્ન દોડ છે. સંસાર સૌથી મોટું વિઘ્ન છે. સંસારમાં રહેતા માણસો સૌથી મોટા વિઘ્નો છે.
તો એ બધું બધાથી પર અને ઉપર થઈ અને આપણે કપરાને સીધા ચઢાણ ચડવાના છે. તો કપરાને સીધા ચઢાણ છે, મનનો નિગ્રહ હો આત્મન. મનનો નિગ્રહ કરવાનો છે, મનને મારી નાખવાનું છે. ગીતામાં ભગવાને મનને, હે અર્જુન, તું મને સોંપી દે એવું ઘણીવાર કહે છે. મનને મારી શકવું એ બહુ અઘરું છે. મન ઈશ્વરને અર્પણ કરી દેવું એ સરળ વાત છે. કપરાને સીધા ચઢાણ છે, મનનો નિગ્રહ હો આત્મન. આત્મસ્મરણ છે પરમાત્મન, અદકાયતને કરવું આત્મન. મૂકી પાથરણને નીંદર, મૂકી પાથરણ ને નીંદર. તો જે ભૌતિક સગવડો છે, પાથરણ અને નીંદર, એને મૂકવી પડે. જાગવાની વાત છે ને આ તો. તો મૂકી પાથરણને નીંદર, મૂકી સમય હો ક્ષણ આત્મન. તો સમયની પર થવાની આ વાત છે. એટલે સમયને પણ મૂકી સમયસર સમય પર થઈ સ્થળમાં ક્ષણમાં એક મૌન અને શાંત થઈ જવાની સાધના એટલે આત્મસ્મરણ. તો મૂકી પાથરણને નીંદર, મૂકી સમય હો ક્ષણાત્મન, આત્મસ્મરણ છે પરમાત્મન, અદકાયતને કરવું આત્મન. અને એઝ યુઝ્યુઅલ લગભગ દરેક કાવ્યોમાં જે three great obstacles on the path of અધ્યાત્મ is સ્વપ્નો, કલ્પના અને એકરૂપતા, જે તમને વર્તમાનથી સતત દૂર લઈ જાય છે. સ્વપ્ન કલ્પના એકરૂપતા, સ્વપ્ન કલ્પના એકરૂપતા.
નિત્ય તને રાખે અનાત્મન, નિત્ય તને રાખે અનાત્મન, સત્ય કલ્પના એક રૂપતા. બંને ભૂતને ભાવિમાં રાખી હાજર ક્ષણથી તમને સો જોજન દૂર રાખે છે અને તમે ક્ષણમાં રહી શકતા નથી, તો તમે આત્મામાં સ્થિર નથી રહી શકતા, એટલે તમે અનાત્મન થઈ જાઓ છો. તો સ્વપ્ન કલ્પના એક રૂપતા, નિત્ય તને રાખે અનાત્મન, આત્મસ્મરણ છે પરમાત્મન, અદકાયતને કરવું આત્મન. અને છેલ્લે સત્વ સત્યમાં સંકલ્પ શક્તિ. સત્યમાં સ્થિત રહેવું પડે. સત્યમાં, સત્વમાં, સત્વ એટલે આપણા જન્મ સાથે આપણને જે મળ્યું છે તે, અને વ્યક્તિત્વ જે આપણે બાંધ્યું છે તે. તો સત્ય સત્વમાં તમે જો સ્થિત હો તો જે સંકલ્પ શક્તિ, સંકલ્પ શક્તિ એટલે તમારે ન કરવાનું હોય એ તમે ન કરો એ તો ઠીક છે, પણ તમારે કરવાનું હોય એ પણ તમે જો ન કરી શકો. સંકલ્પ શક્તિ જેવી શક્તિ કોઈ નથી. તો સત્વ સત્યમાં સંકલ્પ શક્તિ, હોવું સંભાળે ખીલે છે આત્મન, હોવા સંભાળે ખીલે છે આત્મન. તો આપણે આપણા હોવાપણામાં સ્થિર થવું પડે અને અન્યની સંભાળ, અન્યની સંભાળ સાધનામાં ખૂબ જ અગત્યનું પાસું છે અને તો જ તમે ખીલી શકો કે હોવા સંભાળે ખીલે છે આત્મન, સત્વ સત્ય સત્ય સત્વમાં સંકલ્પ શક્તિ, હોવા સંભાળે ખીલે છે આત્મન. તો આત્મસ્મરણ છે પરમાત્મન, અદકાયતને કરવું આત્મન.
મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એકની એક વાત એ જ શબ્દોને જુદી જુદી રીતે મૂકી અને આપની પાસે એક જ વાત ઘૂંટ્યા કરું છું, જેને એકડો ઘૂંટવો કહેવાય. આત્મસ્મરણ, આત્મસ્મરણ, આત્મસ્મરણ. તમને તમારું સ્મરણ નથી રહેતું એવું જ્યોર્જ ગુર્જીએફ કહે છે, પણ આપણું ધ્યાન એના ઉપર હોતું નથી. આપણે આપણી જાતનું સ્મરણ રાખવું. જ્યાં જ્યાં હોઈએ ત્યાં ત્યાં આપણી જાતને જો આપણે વિસરી જઈએ તો પછી બીજી બધી પ્રાપ્તિઓનો કોઈ અર્થ જ નથી, બધું જ નિરર્થક છે. તો સંસારની દોડમાં જે પણ પ્રાપ્ત કરીએ છીએ એ આપણે જો જાતને ખોઈ અને પ્રાપ્ત કરીએ તો બધું નિરર્થક છે. પણ જાતમાં જોઈ, જાતમાં હોય અને એક ચિત્તે શાંત ચિત્તે જો બધું આપણે કરતા હોય તો એ અવસ્થા અલૌકિક છે.